જો હવે હશે છોકરા, હવે હશે. તમે યાર હું મનોરંજન કરો.
એ ફૂમતાઈ, ગરીબોની મજાક ના ઉડાવો, રમવા જોઈએ.
ના ના ના.
આ બસ શાંતિ ઉભા ઉભા જોવો.
હમણાં આવો.
એટલે એમ તો પછી જોયા. હા, અરે હાથથી છે ને કેટલા નહીં ભમાઈ નાખેલા છે. હા, તમારે જેવા ઢબુડાનું કોઈ ના આવે લ્યા, કોઈ ના આવે લ્યા. ગમે એટલું જોર કરો તોય. હા, ઉએ.
આ જબર રમે નહીં.
હું કઉ છું, એક તો પૈસા ઉઘરાવો.
હા, એ તો કર. હે ખેગારજી, હવે
હા,
પૈસા ઉઘરાવો લો.
આ તો છોકરા જ આયા છે, વસ્તી તો આવી નહીં.
વસ્તી તો આવી છે પણ શેટી ઊભી રહેશે.
શેટી ઊભી છે બાપુજી.
કશો વાંધો નહીં, આપણે હાલવા છે, તમે ચિંતા ના કરો. લાવો હાડો,
પેલા ફૂમતે જોડે માંગજો.
કેટલા હાલવાના છે?
જે તમારી ઈચ્છા હોય. 1500 2000 જેવા હું હાલું છું. હેડો.
જો
હવે એટલા બધા તો ના વાત કરો છો. લો,
આપણાથી,
અલ્યા સેવામાં જ હાલવાના છે, 500 રૂપિયા લાવો ભલા આદમી.
અરે 500 રૂપિયા પર.
અંતાણી
જો અભડો, આપણાથી છે ને 30 રૂપિયાનો ટેકો થાય એમ છે, બીજો ટેકો થાય એમ નહીં. હા,
એટલે હા, જેવી વાત કરે છે, 30 રૂપિયા ના તો મમરાય નહીં આવતા. 30 રૂપિયા તો અત્યારે છોકરાય નહીં લેતા ભલા આદમી.
અહીં ગમે એવું હોય.
તાણી હા, કશો વાંધો નહીં.
લો,
બોલાવો ભેળા હાલા બધા.
અરે એ તો હાલ દીધા 500 રૂપિયા.
કેટલા હાલ્યા? હા,
મેં આલે હો 500.
તમે લેતો નહીં યાર.
કોણ છે મેન? કોણ છે?
લ્યો લ્યો.
અરે આધારો કે મને પૈસા હાલવા જો. આપણા ગામમાં આયા છે, પાલવવું તો જોવે કે ભાઈ.
એ બાપુજી, તૈણન આલજો, તૈણન તૈણન વેચીને આલો.
એટલે ભાઈ જોજો, આ મનાળા ના લે.
ફૂમતાઈ, તમારે નહીં આલવા ચાલશે. આ બધા.